દેવ મુનિ પોતાની મુક્તિના માટે પ્રયત્ન કરે, પોતાની મુક્તિના માટે પ્રયત્ન કરે છે, પોતાને જીવવા ખાતર પ્રયત્ન કરે છે. પર સાચો સંત એ છે કે જે સમાજની મુક્તિના માટે પ્રયત્ન કરે. પતિત પાવનદાસજીને સમાજની મુક્તિના માટે આ બૃહદ યજ્ઞનું જે આરંભ કર્યું છે, યથમ કર્મણો નેત્રમ લોકોયમ કર્મ બંધનમ તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર, કે પોતાનું કર્મ કરીને તે કર્મના ફલને જગતના જીવોને અર્પણ કરે તે મહાન યજ્ઞ છે. અને આવા યજ્ઞનો પ્રારંભ પતિત પાવનદાસજી અને અમારા મહંત શ્રી રામરતનદાસજી અહીં કર્યું છે. એના માટે એમને જેટલો ધન્યવાદ અને જેટલો એમનું અભિનંદન કરે એટલા ઓછું છે. આવા સંતો જ્યારે જગતમાં પેદા થઈ છે, વસુંધરા ભાગ્યવતી જતેના, એમની માતાની જે કોખ છે તે ધન્યવાદ ધન્ય થઈ જાય છે. જે જમીનમાં એમનો જન્મ થાય છે તે જમીન પણ ધન્ય થઈ જાય છે અને જે સમાજમાં એ જીવે છે તે સમાજ પણ ધન્ય થઈ જાય આવે. તેનું નામ ગોપુષ્ટિ યજ્ઞ છે. મને આ યજ્ઞનો ફલ સમાજના સૃષ્ટિ માત્રના દરેક પ્રાણીને પ્રાપ્ત થાય એવું જે આ પ્રયત્નનો આરંભ આ પતિત પાવનદાસજી અને રામરતનદાસજી મહારાજે કર્યું છે, એમના માટે એમને આ સંત સમાજ વતી, મારા અખાડા વતી, રામાનંદ સંપ્રદાય વતી એમનો અમે આભાર માનીએ છીએ, એમને ધન્યવાદ અને અભિનંદન આપીએ છીએ. અને સમાજના માટે જેટલું પણ આપણે આપી શકીએ એટલું સંતનું કામ જ એ છે. સંતનું કામ એક જ છે કે સમાજનું ચિંતન કરે. પરમાત્માનું ચિંતન કરતા સમાજનું ચિંતન એ શ્રેષ્ઠ ચિંતન છે, ક્યોંકિ આ સમાજમાં જ પરમાત્મા છે. આ ભાવ રાખીને આજે કર્મ કરવામાં આવે છે તે કર્મ એ પરમાત્માનું જ કર્મ છે. અને તે કર્મ આપે જે અહીં આરંભ કર્યું છે એના માટે અમે આપને ધન્યવાદ ઓર આપનું અભિનંદન કરીએ છીએ. અસ્તુ.
આમ તો ડીકે દાસ બાપુ કહીએ છીએ અમે, અને 2-3 દિવસથી પધાર્યા છે અને પહેલા દિવસથી મારી સાથે મને પકડી રાખ્યા કે મહારાજ શ્રીને પધારવાના છે. તો અમારે એમને તો અમે બધા સંતો ડીકે દાસજી કહીએ છીએ, પણ દેવકુમાર દાસજી મહારાજનું પુષ્પહારથી સન્માન કરે. અને ત્યાર પછી અમારે ભાવનગરથી જે ગરીબદાસજી બાપુ છે એ મંડળના શ્રી મહંતશ્રી એ પધારે, એમનું પણ સન્માન થઈ ગયું. ત્યાર પછી ઓલિયા બાપુ અહીં ભાવનગરથી પધારે, એમનું પણ સન્માન થઈ ગયું. આપ સૌનું સન્માન થયું. હવે હું મહારાજશ્રીને પણ પ્રાર્થના કરીશ. તે પહેલા અમારે ગુજરાતના જે આશીર્વાદ પ્રાપ્ત કરે. ત્યાર પછી હવે હું મહારાજ શ્રી અને કેલા ગાદાચાર્ય મંગલ પીઠાધીશ્વર હમારે મહારાજ શ્રી સ્વામી શ્રી આચાર્ય શ્રી માધવાચાર્યજી મહારાજ શ્રીને મારે ચરણોમાં દંડવત પ્રણામ સાથે કહું, મહારાજ શ્રી, આપના વચનામૃત દ્વારા આ જે ધર્મસભા બેઠી છે એવા સર્વને આપની વાણી દ્વારા આશીર્વાદ પ્રદાન કરે. મહારાજ શ્રીને મારી પ્રાર્થના, ચરણોમાં દંડવત પ્રણામ.